હેલો ફ્રેન્ડ્સ, રીપી લર્નિંગમાં હું પિયુષ છે તમારું હાર્દિક સ્વાગત કરું છું. ગયા લેક્ચરમાં આપણે NEETના અમુક પ્રકારના અમુક કન્સેપ્ટને આવરી લે એવા એમસીક્યુનો પોર્શન જોયેલો હતો, બરાબર? તો આ પોર્શનમાં આપણે NEET સ્પેશિયલના આગળના પોર્શનમાં થોડાક નવા કન્સેપ્ટ અને નવા એમસીક્યુ સાથે આગળ વધીએ. ઓકે, જો પૃથ્વીની ત્રિજ્યાને અચળ રાખીને ઘનતાને બમણી કરવામાં આવે તો ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય કેટલું હશે? એટલે ટૂંકમાં મારે ગુરુત્વ પ્રવેગ અને ઘનતા વચ્ચેનો સંબંધ મેળવવાનો છે. કેમ? કારણ કે ત્રિજ્યાને તો અચળ રાખેલી છે, બરાબર? તો મારી પાસે સૌથી પહેલા ગુરુત્વ પ્રવેગનું સૂત્ર છે G is equal to capital G M by R square, બરાબર છે? પણ અહીંયા જી તો કોન્સ્ટન્ટ છે અને ત્રિજ્યાને પણ અચળ રાખવાની છે, તો જી છે એ માત્ર ને માત્ર એમ પર સમપ્રમાણ રીતે આધાર રાખે છે, બરાબર? પણ વાત છે ઘનતાની, બરાબર? તો હવે તો તમે બહુ સારી રીતે જાણો છો, દળને બદલે મારે ઘનતા રાખવી હોય તો ઘનતા into 4/3 pi R cube. પણ 4/3 કોન્સ્ટન્ટ, પાય કોન્સ્ટન્ટ અને આર પણ કોન્સ્ટન્ટ જ છે, તો ફાઇનલી જી એ રોના સમપ્રમાણમાં છે, બરાબર? તો હવે એ કોન્સેપ્ટને આગળ વધારો કે જો હું ઘનતાને બમણી કરું તો જી પણ કેવો થશે? બમણો થશે, બરાબર ને? આ સમીકરણ જો એની પરથી ખ્યાલ આવે ને કે ઘનતાને બમણી કરવાની છે, તો આ જે રોનું મૂલ્ય છે એને હું બમણું કરું તો જીનું મૂલ્ય પણ બમણું થશે. જીનું મૂલ્ય બમણું એટલે પહેલા હતું 98 હતું, તો હવે થશે 19.6 મીટર પર સેકન્ડ સ્ક્વેર, જે છે આપણો ઓપ્શન ડી, બરાબર? એકદમ દાખલો નહીં, જો કે દાખલી કહી શકાય, પણ બહુ સારો એવો હતો એક્ઝામ્પલ. જો એટેમ્પ જ ન કરો તો આવા એકદમ સરળ ગણાતા ક્વેશ્ચનના પણ માર્ક્સ તમે ગુમાવી બેસો, બરાબર? એટલે સારી રીતે રિવાઇઝ કરેલા હોય તો ને તો જ તમે આ ક્રેક કરી શકો. આગળ કે એક ગ્રહની આસપાસ લંબવૃત્તીય કક્ષામાં પરિભ્રમણ કરતા ઉપગ્રહની દીર્ઘઅક્ષ અને ગૌણ અક્ષ અનુક્રમે એ અને બી છે, બરાબર? તો લંબવૃત્તીય કક્ષા છે કંઈક આ રીતની, અને એની દીર્ઘઅક્ષ અને ગૌણ અક્ષ એટલે કે આ જે છે એ અને આ છે બી. જો ઉપગ્રહનો આવર્તકાળ કેપિટલ ટી હોય તો ટી સ્ક્વેર એ કોના સમપ્રમાણમાં છે? તો આ થિયરી પોર્શન જ્યારે માં કેપ્લરના ત્રણે ત્રણ નિયમ મેં તમને ભણાવી લીધા, ત્યારબાદ મેં તમને એમ કીધેલું કે જો આ કેપ્લરનો ત્રીજો નિયમ છે એ કઈ રીતે સાબિત થયેલો છે એની સાબિતી મેં તમને બહુ સારા એવા બે સ્લાઇડમાં કરાવેલી હતી, જેમાં એમ સમીકરણ મેળવેલું કે T square is equal to 4 pi square A cube by G M. આ રીતનું સમીકરણ મેં તમને થિયરી પોર્શનમાં મેળવીને બતાવેલું છે, જેનું એક્સપ્લેનેશન બે સ્લાઇડમાં, એટલે ખાસું મોટું હતું પણ આપણા સિલેબસમાં નહોતું, બરાબર? NEETના સિલેબસમાં નહોતું, એટલે મેં તમને એમ કીધેલું કે એક વખત જોઈ લેજો, કદાચ આવો કોઈક સવાલ આડો આવી જાય તો. ઉત્કેન્દ્રતા અને આ સૂત્ર વિશે મેં તમને કંઠસ્થ કરવા કીધેલું, તો તમે જોઈ શકો કે ઉપયોગ આવી ગયેલો છે. તો ઉપગ્રહનો આવર્તકાળ ટી સ્ક્વેર તમે જોઈ શકો કે કોના સમપ્રમાણમાં છે? એ ક્યુબના સમપ્રમાણમાં છે. તો ઓપ્શન છે સી, બરાબર? જો હું તમને ખોટું નથી કહેતો, તમે ફરજિયાત એવું લાગે તો થિયરી પોર્શનમાં એક વખત જોઈ જ લેજો, એટલે તમને ફરીથી એકવાર કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય, બરાબર? ચલો, બે ગ્રહોની સરેરાશ ઘનતા સમાન છે, બરાબર? ચાલો લખી દઉં. બે ગ્રહો 1 અને 2 હોય તો એની ઘનતા રો 1 અને રો 2 બંને સમાન છે, પરંતુ તેમની ત્રિજ્યા R1 અને R2 છે અને ગુરુત્વાકર્ષણને લીધે પ્રવેગ G1 અને G2 હોય તો કંઈક પ્રવેગ અને ત્રિજ્યા વચ્ચેનો સંબંધ મેળવવાનો છે. તમે જોઈ શકો બધા ઓપ્શનમાં પ્રવેગ અને ત્રિજ્યા વચ્ચેનો સંબંધ મેળવેલો છે. તો પ્રવેગ આપણે તમે જોઈ શકો G1 અને G2 નો રેશિયો છે, તો G1 ની વેલ્યુ થશે capital G M1 by R1 square અને G2 ની value G2 is equal to G2 from Videocon G capital M2 by R2 square. Okay, હવે હું બંનેનો રેશિયો લઈ લઉં છું, તો શું આવશે? G1 by G2 is equal to G G cut થઈ ગયા, M1 છેદમાં R1 square ગુણ્યા M2 R2 square. Okay, ચલો G1 by G2 M1, તો M1 ને બદલે હું ઘનતાના સ્વરૂપમાં પણ લખી શકું કે rho into 4 by 3 pi R1 cube ગુણ્યા R2 square છેદમાં R1 square તો હતું જ, ગુણ્યા M2ની બદલે rho 2 4 by 3 pi R2 cube. ચલો રો 1 ને રો 2 સમાન છે, કટ થઈ જશે, 4 બાય 3 કટ થઈ જશે, પાઈ પાઈ કટ થઈ જશે. ઓકે, ચલો અહીંયા પણ ઉડાડી શકાય, પણ આ બધું થોડુંક છેકા છેકી વાળું છે, એટલે હું ફરીથી એક વખત લખું છું. R1 cube ગુણ્યા R2 square છેદમાં R1 square ગુણ્યા R2 cube.
તો R1 square આની જોડે કટ થઈ જશે, R2 square આની જોડે કટ થઈ જશે, તો finally G1 by G2 is equal to R1 by R2, આવું કંઈક મળશે, જે છે મારો ઓપ્શન એ. ઓકે, તો ખાસ આવા ભય ઉપજાવે, દેખાવમાં સરળ પણ ઝેરીલો ડંખ મારે એવા એમસીક્યુ કહી શકાય, કારણ કે તમે સ્વાભાવિક છે કે G1 અને G2 એના સમીકરણ યાદ કરો તો G M by R square, એટલે સ્ક્વેરવાળા જ પ્રિફર કરશો, પણ એવું ના હોય, એમાં એમ બંને માટે અલગ અલગ છે, તો એમ વનને મારે હટાવવો પડે તો જ હું કંઈક આવું રિલેશન મેળવી શકું. બરાબર? કીધેલું હતું કે ઘનતા સમાન છે, તો રો વન અને રો ટુ સમાન હતા, જેની બે ત્રિજ્યા R1 અને R2 હોય અને તેના ગુરુત્વ પ્રવેગ G1 અને G2 હોય. બધા જ સમીકરણમાં G1 અને G2નો રેશિયો લીધો હતો, તો મારે G1 અને G2ની વેલ્યુ લેવી પડે. તો G1 is equal to capital G M1 R1 square, G2 capital G M2 by R2 square. બરાબર? બંનેનો રેશિયો લઈ લઉં તો કંઈક આ રીતની વેલ્યુ આવે છે. પણ મારી પાસે દળ નથી, ઘનતા તો છે ને, તો ઘનતાના ફોર્મમાં લખું તો ઘનતા into 4/3 pi R cube, બરાબર? જો M1 હોય તો R1 cube, જો M2 હોય તો R2 cube, બરાબર? પણ ઘનતા તો સમાન છે એટલે આપણે કટ કરી શકીએ. 4/3 4/3 cut, pi pi cut, finally આવું કંઈક મળે છે. ઉડાડતા ઉડાડતા પંખી ઉડાડતા કંઈક આવો જવાબ મળે છે, જે છે મારો ઓપ્શન એ. ઓકે, આગળનો સવાલ જોઈએ કે પૃથ્વીની સપાટી પર એક પદાર્થનું વજન 700 ગ્રામ છે, બરાબર? ચલો, પૃથ્વીની સપાટી પર વજન WE, જેને હું W બરાબર mg, એમ તો કોન્સ્ટન્ટ રહેશે, અને GE કેટલું છે? 700 ગ્રામ છે, બરાબર? તો પૃથ્વીની ત્રિજ્યા કરતા અડધી ત્રિજ્યા, ધારો કે પૃથ્વીની ત્રિજ્યા RE હોય અને પૃથ્વીની ત્રિજ્યા કરતા અડધી ત્રિજ્યાના ગ્રહ, એટલે આપણે RP કહી દઈએ, અને એ છે પૃથ્વીની ત્રિજ્યા કરતા અડધી ત્રિજ્યા ધરાવે છે, બરાબર? અને પૃથ્વીના દળ કરતા સાતમા ભાગના દળ ધરાવતા એક ગ્રહ, એટલે ગ્રહનું દળ છે એ પૃથ્વીના દળ કરતા સાતમા ભાગનું છે. આવી બે શરતો આપને કંઈક આપી દીધી છે. તો આવો એક ગ્રહ છે, એના પર વજન એટલે કે WP, weight in planet, કેટલો હશે? ઓકે, તો WP જોઈએ છે તો એ જ મૂકીએ ડાયરેક્ટ, M into GP.
બરાબર છે? એમ અને જીપીનું સૂત્ર છે મારી પાસે capital G MP by RP square. Okay, ચલો એમપી આરપીની વેલ્યુ છે મારી પાસે, મૂકી દઉં તો જી એમપીની બદલે એમ ઈ બાય 7 અને આરપી તો એનો વર્ગ થશે તો આર ઈ સ્ક્વેર ગુણ્યા 4, બેનો વર્ગ 4 ઉપરની તરફ જશે. ઓકે, હવે જુઓ કોન્સ્ટન્ટ છે એનું બાર લખી દઉં છું 4 બાય 7 ઇન્ટુ એમ ગુણ્યા શું બચે છે G M E by R E square. પણ આ તો પૃથ્વી પરના ગુરુત્વ પ્રવેગનું સૂત્ર છે, બરાબર? તો WP is equal to 4 by 7 M into GE, પણ એમ ઇન્ટુ જીઈની વેલ્યુ છે 700, તો 4ના છેદમાં 7 ગુણ્યા 700 આવશે 100. તો જવાબ આવે છે પ્લેનેટ પર એનું વજન હશે 400 ગ્રામ. તો છે ઓપ્શન બી. ઓકે, બહુ સારો એક્ઝામ્પલ હતો કે પૃથ્વીની સપાટી પર કંઈક વજન આપેલું હતું જે 700 જેટલું હતું, તો પૃથ્વીની ત્રિજ્યા કરતા અડધી ત્રિજ્યાએ કોઈ ગ્રહ છે કે જેની ત્રિજ્યા પૃથ્વીની ત્રિજ્યા કરતા અડધી છે અને તેનું દળ છે એ સાતમા ભાગનું છે, તો પ્લેનેટનું દળ પૃથ્વીના દળ કરતા સાતમા ભાગનું છે, તો પ્લેનેટ પર એનું વજન કેટલું હશે? હવે પ્લેનેટ પર વજન જ મેળવવાનું છે તો ડાયરેક્ટ અહીંથી ત્યાંથી જ શરૂઆત કરીએ કે WP is equal to M into એ ગ્રહ પરનો ગુરુત્વ પ્રવેગ જીપી. જીપીનું સૂત્ર મૂકી દઉં છું G MP by RP square, પણ એમપી આરપીની વેલ્યુ તો છે મારી પાસે, એ મૂકી દઉં અને જોઉં છું તો મને G M E by R E square દેખાય છે, જે પૃથ્વીની સપાટી પરનો ગુરુત્વ પ્રવેગ છે, બરાબર? પણ એમ જી ઈ એની વેલ્યુ તો છે 700, તો 700 મૂકી દીધી તો 100 ગુણ્યા 4 એટલે 400 છે. જવાબ આપણો છે બી. ઓકે, સારું, ચલો. જો પૃથ્વીની ત્રિજ્યા કેપિટલ આર હોય તો એચની કઈ કિંમત માટે ઊંચાઈ પર જી ચોથા ભાગનો થશે? બરાબર છે? જો પૃથ્વીની ત્રિજ્યા કેપિટલ આર હોય તો એચની કઈ કિંમત માટે ઊંચાઈ જીના ચોથા ભાગનો થશે? બરાબર? બહુ સરળ એવો એક્ઝામ્પલ છે કે આપણે એચ ઊંચાઈ પર ગુરુત્વ પ્રવેગનું સૂત્ર ખ્યાલ જ છે શું હોય? તો કે G dash is equal to GE 1 plus H by R no square, બરાબર છે? શું કીધું છે કે એચની કઈ કિંમત માટે ઊંચાઈ પર જી ચોથા ભાગનો થશે? એટલે મારે એચ મેળવવાનો છે, તો જી ડેશની વેલ્યુ જે સપાટી પર જી હતો એના ચોથા ભાગ જેટલી થશે, એટલે G by 4 is equal to GE by 1 plus H by R no square. GE GE cut થશે, તો ફાઇનલી શું બચશે? જો તો છેદમાં જ બચે છે, તો એને હું ઉપર લઈ લઉં છું, તો 1 પ્લસ એચ બાય આર નો વર્ગ is equal to 4, બરાબર? હવે મારે સ્ક્વેર હટાવવો હોય તો સામેની સાઈડ અંડર રૂટ આવશે અને તમે જોઈ શકો કે અંડર રૂટ 4 એટલે કે બેનો વર્ગ ચાર છે ને, એટલે 1 plus H by R is equal to 2 આવશે, હા કે ના? બરાબર? તો H by R is equal to એક સામેની સાઈડ જશે તો ટુ માઇનસ વન એટલે વન, એટલે H is equal to R. આનું કહેવું એમ છે કે જો હું સપાટીથી આર એટલે કે પૃથ્વીની ત્રિજ્યા જેટલી ઊંચાઈએ લઈ જાઉં તો જે જી હશે એ પૃથ્વીની સપાટી કરતા ચોથા ભાગનો થશે, બરાબર છે? ઓકે, બહુ સરળ એક્ઝામ્પલ હતો. જો તમે સારી રીતે કોન્સેપ્ટ ક્લિયર કરેલા હોય તો ઇઝીલી સોલ્વ કરી શકો. આશા છે કે NEETના આ પોર્શનમાં તમે નવા કન્સેપ્ટ સાથે નવા એમસીક્યુ બહુ સરળ રીતે સમજી ગયા હશો. જો ના સમજેલા હોય તો અમારો કોન્ટેક્ટ કરો. ત્યાં સુધી લખતા રહો, વાંચતા રહો, મહત્તમ એમસીક્યુ સોલ્વ કરો અને કંઈ પણ તકલીફ જણાય તો rypyનો સંપર્ક કરો. All the very best.